આવા બીજા વિડિયોને જોવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડિયોને લાઇક કરો.
કેમ છો મિત્રો, મજામાં? આજે આપણે સાંભળીશું સાવરકુંડલાના જયરાજ ખુમાણે મનસુખભાઈને ફોન કરીને કહ્યું દેવી દેવતા વિશે બોલવાનું બંધ કરી દેજો અને આપી ધમકી. વિડિયો પૂરો જોવો અને જાણો મનસુખભાઈએ શું જવાબ આપ્યો અને કોમેન્ટમાં તમારા વિચાર રજૂ કરો.
એટલે વાત કરી નથી ઉપાડતા. હા, જોઈ લીધું, જોઈ લીધું. હા ભાઈ.
હલો.
હા બોલો.
મનસુખભાઈ રાઠોડ બોલો?
તમે કોણ બોલો?
જયરાજભાઈ ખુમાણ બોલું.
જયરાજભાઈ ખુમાણ?
હા.
ખુમાણ શેમાં આવે?
તો કેમ આવે? દરબારમાં આવે.
હા ઠીક. ના ખુમાણ તો બધેમાં આવે ને એટલે.
હા પણ ખુમાણ મને ખબર તમારામાં આવે.
હા
હા, એટલે જયરાજભાઈ ખુમાણ બોલું. હું એમ કહું છું કે આટલું બધું તમારે ફેમસ થઈ જવું?
શેમાં?
હા, તમારે ઇન્સ્ટાગ્રામમાં ફેસબુકમાં આટલું બધું ફેમસ થવું તમારે?
હા.
હા, તો અમને કહો તો અમે ફેમસ કરી દેવી તમને એમ.
કરી દો ને, આમાં કોઈ તમે રોક્યા છે?
હા, તો અમને અમને તમે થોડું ઘણું અમને કહો ને તો અમે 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 તમારા વિડીયો મૂકીને અમે ફેમસ કરવી ને તમને એમ થોડો ઘણો સપોર્ટ દેવી ને એમ.
ચાલુ રાખો, સપોર્ટ દેવાનું ચાલુ રાખો.
સપોર્ટ દેવાનું ચાલુ છે એટલે એટલે તો ફોન કર્યો ને.
ઠીક ઠીક, સારું કર્યું ને. હાલો દિવસ કેવો દિવસ સપોર્ટ.
હમ એટલે હમણાં મેં વિડીયો જોયો, તમે માતાજીનું ઓલું કયો ને ઓલું કયો ને ઓલું કયો, એટલે એવી રીતના તમે કાંઈ ફેમસ નહીં થઈ જાવ.
લે મને અટણ હું અટણ ભારતમાં હું ફેમસ જ છું. કોઈ ગામ એવું ન હોય ત્યાં મન ન ઓળખતું હોય. કાકા તમે તમારા ગામને ઓળખતા નહીં હોય તો ખુમાણ શેમાં આવે એમ?
ફેમસ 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 અમારા ગામને અમે ઓળખવી જ.
ખુમાણ અટણ ગમે એમાં આવે, પંખા પગની સાયકલમાં આવે ખુમાણ.
અમારા ગામને અમે અમારા અમારા એ અમે અમારું જોવી, અમે ગામનું ન જોવી. ગામ શું કરે છે એ અમે ન જોવી, અમે અમારું જોવી કે અમે શું કરવી છે નહીં.
અમારું જોતા હોય તમે થોડો ફોન કર્યો હોય.
હા, તો અમે તમારું જોઈને ફોન કર
આ કોકનું ભળવાયું ને કોકના ભળવાયું કરો, કોકના ઓડિયા અમરણ માં જતા કે અમે અમારું જ કરી, તમારું કરતા હોય ફોન કરે. હારો માણસ ફોન ન કરે, ફોન કરે હારો ન હોય, કેમ કે તમારે વિવાદ કરવો હોય એ પાછો
નથી. હા, એ તો એ તો હવનો હવના દેવ ભગવાનનો વિવાદ કરે. એ જે દેવ દેવ ભગવાનના દુશ્મન હોય ને,
એ હાવનો ભગવાન તમે ક્યાં સ્ટેમ્પમાં જ લખી દીધો તમારો ભગવાન? કોઈ તમે લખી દીધો? બધાય માને છે. આ ભારત દેશની અંદર બંધારણ મુજબ બધાને માનવાનો અધિકાર છે.
તમે માનો તમ તમે
એવા કઈ તમારે થોડો તમે તમે કોઈ પ્રાઇવેટ લખી દીધો છે? માતાજી તમે પ્રાઇવેટ દીધી છે, એ મારી માતાજી છે. અમે બે ભગવતી આવી તમારા બાપનું કામ જાય.
એમને એમની તમારી માતાજી છે.
એટલે મારે મારે મારી માં છે, મારી કુળદેવી છે, મારી પાસે કેટલી દેવીઓ છે, બધુંય છે મારા ઘરે.
હમ તો તમે તો તમારા તમારા વિડીયોમાં તમે તો એમ કહો છો કે અમે તો કોઈ દેવ ભગવાનને માનતા નથી,
અમે રાહડે રમતા હોય. ભાઈ એ ક્યાં ભગવાનને માનવું? એ તમારે તમે પૂછીને માનવાનું? એ મારા મારો ભગવાન અંબે કોઈ દેવી, તમારે હું લેવા દેવા?
તો ગાળ ન બોલાય, તો એ બાબતે ગાળ જ ન બોલાય.
એટલે હવે બધુંય બોલાય, ગાય ન બોલાય. એટલે ઈ ઈ અમારા ઘરે છે, મારો ભગવાન તો મારા ઘરે છે, એ મારે પોહાય ઈ કરવું, એ તમારે થોડું જોવાનું.
તમારો તમારો ભગવાન કયો?
તમે ને કીધું હોય તમારે બોલાય.
તમારો ભગવાન કયો?
હે,
હમ તમારો ભગવાન કયો છે?
મારો ભગવાન મારો આત્મા છે, એ મારો ભગવાન છે.
હમ
બાકી તમારા ગલકા ખાલો ઈ નહીં ભાઈ.
હમ એવું છે.
હા, અમારે ઈ જોતો નથી.
હા, એટલે છે ને આવું બધું બંધ કરી દેજો. આમાં ખોટા ખોટા વિવાદમાં
નહીં નહીં, ચાલુ રે ચાલુ જા. તમારી પાસે હું બંધ કરી દઉં? આટણ તમે કહું છું તો કઈ બંધ કરી દીધી. બંધ કરવા વાળું ઈ વળી હું
ખોટા કોકની હાથમાં તમારી પર બધાને દાસ છે, કોકના હાથમાં આવ્યા ને તેથી તમારા ઝપટે ચડી જવાના.
એ ભલે રે ભાઈ, એ એ દાય જ હોય ને તો આમાં બધે દાય જ હોય.
હમ બીજા મારી વાત સાંભળો, બીજાના ઝપટે ચડો કે ન ચડો, કોઈ ક્ષત્રિયના ઝપટે ચડ્યા ને તેથી તમને ક્યાંય તમે રહી નહીં શકો.
હા ઈ હોય ભાઈ, એટલે તમે તમારા મનથી તમે તું ખવરિયો ગણા, તું છત્રી થઈને રખડે.
હમ તો ખવરિયો તો તું લાગસ,
હા, તું તારે હાથે ને હાથે છત્રી થાય. હવે છત્રી એટલે વરસાદમાં રાખવાની હોય. તું છત્રી કેવા, છત્રી નહીં છત્રી.
એમ નહીં, ખવરિયો ખવરિયો તો તું લાગસ.
હા ભાઈ ભાઈ એ હા ભાઈ, છત્રીએ કોઈ દી એ છત્રીએ કોઈ દી આવવામાં પડે કાકા, એને છત્રી કહેવાય.
શું છે? હે ઓય ઓય મારી વાત સાંભળ, આવવામાં પડે, આવવામાં પડવાની વાત, આવવામાં પડે એ તો બધાની દેવ ભગવાનની.
હે હવે કૂતરા તદરવા જાવ છત્રી છત્રી શું છત્રી? ઈ વરસાદમાં તૂટી ગઈ હવે છત્રી.
પેલા તું તારું કર, તારું કર કે તું હું છો નહીં, પેલા તારું કર.
ઓય અલા છત્રી કોઈ દી આમાં નો આવે. એ ભાઈ તારા હાથે ને હાથે છત્રી થમા, અમે છત્રીઓના વખાણ કરી છી કે દી આ ભમાયું ગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યો તો બાળ રે, એ જીજાબાઈ ને આવ્યો.
હે
આ ઈ તું માનસ અને તું આ આ હાલડા માયલો છો, હાલડા માયલો છો તું.
હમ હમ એમની આવું બધું આવડે, અકલ જેવી તો જાત નથી. આવું બધું ખાલી ગાતા ગાતા ને એવું બધું આવડે જ છે.
એ આ હાલડા માયલો છો. અરે એને તો કીધું, અરે પેટમાં પોઢીને સાંભળેલી બાળ રામ લક્ષ્મણની વાત રે, શિવાજીને રામ લક્ષ્મણની વાત, માતાજીને મુખ તે દીઠી એ રૂડી એની ઊંઘ. આ આ હાલડા તમારા ગવાય એ આ ગવાય.
હમ હમ એટલે એમ નહીં, એમ નહીં, એમ નહીં, એમ નહીં.
તમારું આખું નામ તો દો. છત્રી, એ છત્રી.
હા હા બોલો બોલો.
હાલો, હું બત્રી બોલું છું તમે છત્રી, એટલે આપણે એક બે નો ફેર છે થોડોક.
હમ હમ એમ નહીં, આવું બધું મારી વાત સાંભળો, બીજી કાંઈ નથી કરવી, મારી બધી મારી વાત સાંભળો, બીજું કાંઈ નથી કરવું આપણે.
તમે કેની વાત કરો? હું બત્રી, તમે છત્રી.
આવું બધું તમને શીખ છે પણ તમારે અકલ જેવું તો નથી જ ને. આવું બધું આવડે, આવું બધું ગાતા બધાને આવડે.
તમે આ બધા અકલ રહી ને, અકલ અકલ નકલ એ બધી ગેરેજમાં મળે,
હા હમ હા તો તો લઈ લેવાય તો થોડી ઘણી થોડી
અહીંયા ન મળે. હવે બુદ્ધિ રહી ને બુદ્ધિ હમણાં જો કાલે છે ને અમેરિકાથી ગાડી ભરાણી છે, બુદ્ધિ જેને જોતી હોય ને સો ગ્રામના ચારસો રૂપિયા.
તમારે લેવાની જરૂર છે, તમારે લેવાની જરૂર છે, તમે થોડી ઘણી લઈ લો.
એ મેં હમણાં ઓલા કરિયાણા વાળાને ત્યાં કીધું, મેં કીધું મારે થોડીક સો ગ્રામ હોય તો જોઈ છે, અને તમારી બાજુ વેચાતી હોય કહેજો, થોડીક લઈ લઉં. માતાજીને માનવા માંડું, ધૂપ ધુવાડા કરવા માંડું, એવી ક્યાંય મળતી હોય તો મને કહેજો, પણ મારે ધૂપ તો કરવો જ નથી, મારે તો એ કાંઈ કરવાનું નથી.
હા તો વે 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 હમ હમ તમા તમારા હાથે ધૂપ થાય નહીં, થાય નહીં.
નહીં. અરે સાવ સુવાળો એ નથી આ રાખો એ ભારતે કાયર દેશ રે, મારો ભારતે કાયર દેશ.
એ બીજું નથી સાંભળવું, બીજું નથી સાંભળવું મારે.
આ ચક્રધારી એવી ત્રિશૂળધારી મારો ચક્રધારી વાસુદેવ ધીંગાણાના ધૂપ લીધા છે. આ તો ભાઈ, આ તો ભારત ભારત છે બાપા. આમાં ઘટે થોડું.
હમ
એક દુઓ ગાવતી છત્રી, એક છત્રીનો દુઓ ગાવતો, આ એક છત્રીનો દુઓ ગાવતો.
હમ હમ ભારત હોય તો ભારત, એમ નહીં, ભારત
ખાલી છત્રી બત્રી થઈને નીકળો છો કાકા. આ છત્રી આ
પેલા તું તારું કર, તારું કર, પેલા તું તારું ખુદનું કર.
એટલે હવે હું મારું કરું કે મારી જ વાત કરવી, હું તારું કરે? હવે તને હારો દુઓ બોલતા નથી આવડતું અને તું બોલ હાલ નકર ઘોડાનો એક દુઓ ગને કે ગાડા ગાડા માંથી ભાઈ હમણાં કરી દી લાવના નગર હું હમણાં તને હમણાં છંદ બોલું તો તમારે તાર ધડાટી બોલાવી દઉં.
પેલા તું બોલતા શીખ ને પછી બી તું બીજાનું કરજે.
ના હવે તો હું આ હું શીખું છું, આ શીખોડો છો તમે એટલે તો શીખું છું.
હમ આવું બધું આવડે પણ પેલા અકલ જેવી જાત નથી, અકલ જેવી જાત નથી,
હા હે
અકલ જેવી જાત નથી તારામાં.
હાલો એ અકલ મારે આ થઈ જાય એવી આવી જાય. હાલો ને તમે બીજી શાંતિ રાખો ને, તમે નિરાંત રાખો મારા ભાઈ, તમે તમારા ઘરનું કામ કરો, બાકી બીજું રવા દો. આમાં ક્યાંય ભોળોમાં
એટલે કોની યારે, મારી યારે વાત કરો કે બીજા વાત કરો?
નહીં, તમારી અરે તમારે એટલે તમે આમાં ક્યાંય ભોળોમાં તમે તમારું કરો. તમારું ગામ કયું કીધું?
અમારું Savarkundla
Proper Savarkundla.
proper proper
Proper Savarkundla. તમારું નામ શું કીધું?
જયરાજભાઈ.
જયરાજભાઈ.
તમારું ગામ કયું?
મારું ગામ રામોદ.
અને તમારું અમરેલી નહીં?
ના અમરેલી નહીં ભાઈ, એ તમે ભૂલમાં ફોન કર્યો, ગમે ત્યાં બીજે ઠોકી નાખ્યો છે.
ઓલા શું નામ હતું એનું?
હા એ બસ એ જ એટલે તમે જેને કર્યો ને આ મનસુખભાઈ રાઠોડ રામોદથી બોલે છે.
ઓલા અમરેલી રે એનું શું નામ?
એ મને નથી આવડતું. માતાજીને પૂછી લ્યો ને.
માતાજી થોડા કઈ કેવા આવે.
લે લે હવે આટલું બધું બળ કરાવે, તમે લાભ કર્યો છે ને તમે એ ન કહી શકે. આ બળ તો માતાજીની જેમ બળ કરો છો.
આ તો તમને યાદ ન એમ નહીં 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 તમને
માતાજીને પૂછે કે મારી તે મને કુળીએ ચડાવ્યો, આમાં મને કતો કરી આનું નામ હું એમ તો પૂછે ને. એ મારી માં હાલ મારી મેં કેને ફોન થઈ ગયો એ ખબર નથી. જો આ લાકડા આખી આ તો બીજી આપી દીધી.
એમ નહીં, તમને યાદ ન હોય, તમે ભીમને પૂછતા હશો ને?
કોણ?
હા તમે
નહીં હું પણ હું ઈ સમાજમાંથી ક્યાં આવું છું?
તો તો તમે કઈ સમાજમાંથી આવો? કે સમાજ જ નથી?
હવે કાકા હું તો રાવડી રાઠોડમાંથી આવું.
હમ રાવડી રાઠોડમાંથી આવો?
તોય
રાવડી રાઠોડમાંથી આવો?
હા હું ઓરિજિનલ રાવડી.
હમ મોઢું જ નથી લાગતું એવું, મોઢું જ નથી.
હા અમારા તો તમે અમારા એક એક ગીત ને અમારા લોકગીત સાંભળો ને તો તમને ખબર પડે, મજા જ એવા કરે એવા અમારા ભાઈ બધું આમ આનંદ મંગલ વાળું.
તો બસ એ જ કરાય, એ ધંધો કરાય બસ, બીજું કાંઈ ન કરાય. આવા જમેલામાં પડાય જ નહીં.
ઈ જ ઈ જ કરી છે, ઈ જ કરી. ભાઈ તમે હક લેવા દેતા નથી એટલે નકર અમે તો ઈ કરી છે.
હમ હમ તો આવા જમેલામાં પડાય નહીં ખોટું.
તો એ તમે ફોન કર્યો મેં
તો ફોન મેં કર્યો તો કામ હતું તો ફોન કર્યો ને.
તો તમારા આગળ લઈ હવે અમે જે કરતા મારે ઘરે અમે અમને પોહાય એવું અમે કરી, એમાં તમે હું કામ બળતરા કરો એમ કહું.
તો બળતરા થાય જ છે ને. તમે બીજું ગમે બોલો અમને કાંઈ વાંધો નહીં, દેવ ભગવાનનું કામ પણ ખોટા ખોટું બીજું એમ બોલો.
હા ભગવાનનું પણ આ બધું હું બોલ્યો એ ભગવાનનું જ બોલ્યો છું, હું કેનું બોલ્યો છું?
અરે એમ નથી કેતો હું, એમ નહીં એમ નહીં, એટલે એમ કે ભગવાનમાં આ ઓલું તે ઓલું તો ઓલાના પેટે ઓલું જન્મ આપે ને આમ જન્મ આપે ને.
ભાઈ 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 જો ઈ દરબાર સાંભળી લ્યો, ઈ છે ને ઈ ઈ જે જન્મ આપે ઈ મેં તમને કીધું કે અટાણે છે ને કોઈ રાજા નો જન્મ લેવો હોય ને તો ઈ માના પેટમાંથી નો થાય, હવે તો મતપેટીથી થાય.
હમ
હવે અટાણે કેબિનેટ મંત્રીનો જન્મ લેવો હોય તો મતપેટીમાં ધ્યાન દેવાનું. હવે જો કદાચ ધારાસભ્યનો જન્મ લેવો હોય તો મતપેટીમાં ધ્યાન દેવાનું. પેટમાં જ પેદા થતા બંધ થઈ ગયા ભાઈ, કોતરીની નસ જ બંધ કરી દીધી.
હમ હમ તમારું
બધાને ઘરે કુંવર પેદા થાય, છોકરા પેદા થાય, કોઈ ન્યા અટાણે રાજા કુંવર પેદા ન થાય. વાત પતી ગઈ.
હમ તમારું કયું ગામ?
જોયું ને, આ વાત છે એ તમને ખબર છે.
તમારું કયું ગામ?
મારું ગામ રામોદ,
હા, અને જિલ્લો કયો પડે?
જિલ્લો રાજકોટ.
રાજકોટ જિલ્લો.
હા
હા, વાંધો નહીં, સારું હાલો.
ઓકે, બસ ધરાઈ રહ્યા?
ધરાઈ ગયા નહીં, હવે ફોન મારે કરવો છે અમરેલી. મેં કીધું તમે અમરેલીથી બોલો છો, એ મને
ના, અમરેલી નથી બોલતો હું તો ભાઈ, ગાયક કલાકાર બોલું છું અને બહુ સારો માણસ છું.
એવું છે, નથી લાગતું મને મોઢે અવાજથી નથી લાગતું ખારા માણસો.
હા, એ તમે ન લાગે કેમ કે તમે વહમું લાગે ને થોડુંક, એટલે એ તમે થોડુંક ભારે પડે, થોડીક આ દવા રહી ને કડવી છે એટલે થોડુંક વહમું લાગે, પણ મેલેરિયાની દવા છે એટલે સારું થઈ જાય, ઉપાધિ કરો માં.
એમ મારી દવા મારી દવા બી ટાઈપની છે, મારી દવા બી ટાઈપની છે.
હે તમારી
હા,
મને અટાણા તો મારી દવા તમને કડવી લાગી, તમારું તમને ચોખ્ખું કીધું બરાબર.
તને નહીં નહીં
જો મેં ફોન કર્યો ને તો મને વહમું લાગે, તમે ફોન કર્યો છે એટલે એ દવા કીને વહમી લાગી?
વહેમું તમને મને વહેમું લાગે ફોન જ ન કાપો ને, વહેમું નથી લાગ્યું એટલે જ ફોન કાપું જ ને.
ખબર મેં તમે ફોન કર્યો, અમે કરી જ નહીં. અને અમે તો કાકા ક્ષત્રિયોના વખાણ કરી છે, જે ઓરિજિનલ ક્ષત્રિય હોય એનો નમન કરવું પડે.
મારી વાત
કાકા જોગીદાસ ખુમાણ તમને કહો, બાર વર્ષની સોળ વર્ષની દીકરીઓ જેને માથે ભરોસા રાખી અને ગાવું ઢેવું સારતી હોય, તમે અટાણ ઉભા રોડો નીકળો બસાર્યું ઘરે વ્યુ જાય, એ તમે કેટલા હારા માણા.
હમ
એના વખાણ તમારા કરવાના હોય, કરવાના હોય છત્રીના.
હમ એ સાચી વાત, મારી વાત સાંભળો. એમ નહીં, એમ કહું છું તમે વહેમું લાગ્યું, વહેમું લાગ્યું ફોન ન કાપો ને, તો વહેમું નથી જ લાગ્યું એટલે જ ફોન કાપું છું ને.
તમે અટાણે કીધું કે હું આમ કરી નાખું, હું તેમ કરી નાખું, ફાડી નાખું, તોડી નાખું, આવી બધી વાતો કરી.
હું એટલે એટલે હું વાત કરી, મેં ફાડી નાખવાની કઈ રીતે મેં ફાડી નાખવાની તોડી નાખવાની વાત કરી?
તમે કીધું તમે આમાં અડી જાઉં ને એવું ત્યાં સુધી જ બોલ્યા મારો ભાઈ.
એટલે પણ હું એટલે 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 મારી વાત સાંભળો, મારી વાત મારી વાત સાંભળો, મારી
હવે અડી જાઓ ને તમે ફલાણું, હવે એ તમે પાછા છતરિયું થઈને રખડો. એમ નહીં, તમે કોકને અડી જાઓ પાછા છતરિયું થઈને રખડો. આ છતરિયું કેમ ગયું કહી ગયું?
મારી વાત મારી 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 વાત સાંભળો. એટલે મેં મારું નામ લીધું, મારું કઈ રીતે મેં નામ લીધું, મારું કઈ રીતે નામ મેં લીધું કે મારું નામ મારું નામ દઈને કીધું મેં તમને કે હું આવે મેં એમ કીધું, મેં મેં એમ કીધું મારું નામ દઈને કીધું કે હું ખુદ જ આવે મેં એમ કીધું.
કાકા ક્ષત્રિય છે ને ક્ષત્રિય. હે તમે ખુદ નો આવો, તમે કોકને મોકલશો એવું કીધું, બીજા હું મારા માણસો ઊભા કરી એવું કહેવા માંગો?
એટલે એટલે હા, એટલે રેકોર્ડિંગ મને મોકલો મોકલો તો મેં કઈ રીતે એવું કીધું કે મેં માણસો
એમને તમે તો એનો મતલબ એ છે ને હું નથી આવવાનો પણ મારા માણસો તમને મારી નાખશે એમ.
માણસોની વાત નથી થતી, ગમે એની વાત તમારી ઉપર તમારી પર એકને નહીં, તમારી પર બધાનો વિરોધ જ છે, બધાને આખા ગામનો વિરોધ જ છે.
તો તમે કીધું હું થોડો આવવાનો છું, બીજા આવવાના છે. એ મારી વાત સાંભળો, અમારી માથે વિરોધ થાય એ તો રોડ માથે હાલે એના વિરોધ હોય, ભલા મારા માઈક આંગલેના વિરોધ ન હોય.
ઘરમાં માયકાનલાનો વધારે વિરોધ હોય.
એ બાપુ, એ આ તો તમને કહું, એ મોરલી વગાડે ને એ તો મણીધર હોય તો ફરીનું માટે, બાકી કઈ કાકીડા કંડિયામાં કોઈ દી નો આવે બાપા.
હમ બધું આવી જાય, સમય જતા બધું આવી જાય, સમય જતા બધું આવી જાય.
હા નો આવે. હા એ તો હા, જેને હરિયલ ઘરે ના હોય પછી જેના ફળીએ કુંદરડા ફરે પછી વયની વાટું ન હોય એને કેહર બચાના કાગડા હો.
હમ હમ
આ કવિ કાગ બાપુએ કીધું, બાપુ એ તો કદાચ ફળીએ કુંદરડા ફરે પણ બાપુ એ તો હાવજ ઘટમાંથી મારો ન હોય. એના કર ઈમાં ઘટે કઈ મોરલી વાગે બાપા. આ હમણાં હમણાં તો ખબર છે ઓલો કોરોના આવ્યો તો બધાને મોરલા બોલતા, તેથી તો કોઈ છત્રી બતરીયું કોઈ નતા બહાર નીકળતા, બધાને મોરલા બોલતા.
કાંઈ નહીં, સમજો, બાપુ એકલા જ રખડતા, હજુ બી ઘડી લગનમાં માંસ નથી બાંધતો બાપુ.
ઈ એકલા જ રખડે, કેમ કે તમારી હારે કોઈ રખડે જ નહીં, કેમ કે તમારો સ્વભાવ જ એવો હોય. અમે તો જ્યાં જઈએ બધા માણસો ભેગા હોય. એકલા રકડો એટલે માની લો કે આપણે કોઈ આપણી મેળમાં નથી.
અમારે સામે પેલા છે ને, અમારે અમે જોયું ને, અમારે આમ આમ નજર ઉચાવીને ન જોવાય, નીચે મોઢું ઘાલીને વાત કરવી પડે.
અમે અટાણ તમારા મોઢે કીધું કે બાપુ એકલા જ રખડતા, એટલે મતલબ બાપુને કોઈ હારે મેળ નથી, મતલબ લુકી બારે ગણાય.
નો મેળ આવે, નો મેળ આવે. આમ જો પોલીસ વાળા કદાચ હજીની ઘડી લગનમાં આખું કોરોના વી ગયું પણ માસ્ક નથી બાંધ્યું, હજી મોઢે માસ્ક નથી ચડાવ્યું, સમજાણું?
હા, એટલે એટલું તમે કાયદાનું પાલન કર્યું.
વાય દેવ ભગવાન હોય ને, વાય દેવ ભગવાન, વાય દેવ ભગવાન હોય ને, વાય દેવ ભગવાન હોય ને એટલે જ ન થાય.
હા, એટલું તમે કાયદાનું પાલન કર્યું. એ એટલું કાયદાનું પાલન કર્યું. હા, કાયદાનું પાલન કરે.
તમારે જેવા વેલાર કોરોના થાય, અમારે જેવા ન થાય. વાય દેવ ભગવાન હોય ને ધ્યાન રાખવા વાળું એટલે ન થાય
હા, એટલે પછી તમારે તમારે ક્યાં કોરોના, તમારે ક્યાં તમારે ક્યાં જાય, તમારે લગભગ તમારી બાજુ કોરોના આવ્યો નહીં હોય, કેમ કે તમે ભગવાનને માનતા હો.
કોરોના. અમારે જેવા ન નડે, અમારા જેવા ન નડે. નથી જ આવ્યું અમારે કોરોના તો નો નો આવે.
હા, તમારી બાજુ કોરોના. હા, અમારે આ બાજુ હતો, રાજકોટ જિલ્લા પૂરતો. અમરેલીમાં કોઈ દી કોરોના આવ્યો જ નથી. વાહ દરબાર વાહ.
કોઈના ઘરે નહોતું, કોઈના ઘરે નહોતું કોરોના, કોઈના ઘરે નહોતું.
હા, કઈ
એક તમારી તમારી માટે જ હતું સ્પેશિયલ, તમારા માટે જ કોરોના. આવા આવા હોય ને એને ઓછા કરી નાખવી એમ.
મારું એ ભાઈ, એ કોરોના આવે ને મને ઉપાડી લઈને તો જંતરના વગર તો જાવ, બાકી તમે ને ખોલ તો દેવી જ નથી.
તમે જાતા સમય આવે જો, બધું બધી રીતે થઈ જાય.
તમે સમજી ગયા, તમારે કોઈ વાત ખોલ દેવી જ નથી. કારીનો એકો જ કાઢવો, બાકી બીજી વાત ભૂલી જાવ.
હમ
દૂડી તીડી ઉતરે બીજો બા.
હમ કાળીનો એક વખત.
હા, કાળીનો એકો કહેવાય બાપા, એમાં બીજી વાત નો આવે.
હા હા, ખાલી કાળીના એકાથી મેળ ન આવે ને.
હા હા, એમાં બીજી વાત. હે ધડ ધીનાણે જના, અરે માથા મસાણે ઓલા પાળિયા થઈને રે પૂજાવું રે ઘડવૈયા, મારે તમારી હારે મારે ધડબડાટી નથી કરવી. તમે કેમ કે તમે તો બધા લોકલ માણસો કેવા, અમે તો પાળિયા થઈને પૂજાય. આ મલક છે, પાળિયાનો મલક છે કાકા.
એટલે તમે પાળ્યા તમે પૂજા કઈ રીતે, તમારું કઈ જગ્યાએ પાળ્યું છે તો કયો?
અમે એ કાકા, અમે કોટડા સ્ટેટના માણસો છીએ. અમે બાપુની હારે વર્ષોથી અમે રાજા રાજા રજવાડાના.
તમારું તો પાળ્યું, તમે જ આવો ને, તમે જ આવો ને,
સાંભળો, એ તમને ખબર નથી, તમારી જેવા લુખેના નહીં. સાંભળો, અમે અમને અમને રાજા રજવાડો એ અમને પણ અમને પણ તમને કહો રજવાડું આપ્યું હતું.
મુખી નો તો તું છો.
અમને પણ પાહિતા તરીકે અમને રાખ્યા હતા અને અમને જમીનનું દીધેલું છે. અમે નહીં ગરાદામાં ગામ દીધેલા છે બાપુએ.
હમ
એ તમે નહીં, તમે ખાલી ટટડિયા પંખા વગરનું ટટડિયું લઈને નીકળો ને પાછા બાપુ થઈને ફરતી હો, તમારું શું હોય?
તમે જ આવો ને તો તમારું તો પાળ્યું નહીં, પણ તમે કોઈ ડાચે તો સારું. એમ નહીં, તમે તો મરશો ને તો પાળ્યું હું તમને કોઈ ડાચે ને તો સારું છે એમ.
હા, અરે અમે અમારામાં થયા બધા. જો અમે સાંભળો, નવઘણની અરે રાખવામાં અમારો પાળિયો થયો ભીમડો.
હમ મોદી હા હા
આ ઇતિહાસ લઈ લ્યો. મોણિયા નાગબાઈ ગયા, હેમાળા હાડ ગાળવા ગયા, તમારા ચારણિયા મેઘવાળ ભેગા હાડ ગાળવા ગયા હતા. હું તમે ફાંકા મારો? તમે ને તમે ને તમારા ટટડિયાની ખબર નથી, તમને ઇતિહાસની ખબર નથી, સતરયુગ થઈને નીકળી જાવ છો.
હમ
હા, ઇતિહાસની વાત કરું છું.
સારું કર પેલા, સારું કર પેલા, ગામનું ન કર પેલા, આપણે આપણું કરાય તો આપણે શું કરીશ ને.
હે, એ મારી થઈ જાય, તમે મારી ઉપાધિ કરો, મારી ઉપાધિ મારા ઘરના નથી કરતા. તમે રવા દો. તમે તમને શાંતિ ગોદડું ઓઢીને હુઈ જાવ, ટાટોડું છે, હુઈ જાવ સમજ્યા? હારા ગોદડા બી હારા રહી ગયો એટલે પગ નગર હવાર થાત ત્રણ ફૂટના જ રહો, નગર ઉઠણ પછી માથું કરી જાય. એટલે કરતા હોય છો કીજીએ ને ઓર ન કીજીએ કમ, પછી માથું વી જાય હેવળમાં ને ઉપર રહેવે પગ.
હમ એમને સાવરકુંડલા આવેલા જ કે નહીં કોઈ વાર?
હું છે?
સાવરકુંડલા બાજુ આવેલા જ કોઈ દી?
અરે હું તો ત્યાં સમાધાનમાં આવ્યો હતો.
હમ હા તો આવો ને, આ નંબર છે મારો, આ મારો નંબર છે, આવો ને કોક વાર તો ફોન કરજો આ નંબર ઉપર.
ત્યાં સમાધાન તો તો તમે એમ હા કરું કરું ફોન, એમાં હું હતો આપણે કઈ ત્યાં તમે ક્યાં મોટા કોઈ કિંગ છો, ફોન કરું ત્યાં હોય હું ત્યાં ફોન તમે કર્યો હું કરે.
હા તો કિંગ, હા કિંગની વાત નથી થતી ને, કિંગની વાત નથી આપણે.
ઓકે, પણ આ તો લોકલ માણસ હારે વાત ન કરું, આ તો તમે આમંત્રણ દો છો ફોન કરવો, બાકી નકર મારા મારો રિંગ તમારા ન વાગે. કેમ કે અમે તો છે ને સાંભળો, અમે છે ને અમે રાજા રજવાડુના માણસો છીએ, એટલે અમે લોકલ તમારી જેવા લોકલ માણસો વાત ન કરી, કેમ કે અમે તો ક્ષત્રિય ધર્મને.
પેલા હજુની હમ રાજા કઈ રીતે તમારું રાજા રાજા રજવાડું કઈ રીતે હતું તમારું?
અરે કાકા, ભાવનગર દરબારનો વિચાર કરી લ્યો, તમે એક એક રાજાઓના જોગીદાસને લઈ લ્યો, તમે ઈ માયલી વાત કરો, તમે તમારું મોરોય ન હોય એમાં હું તમે વાતો કરો યાર. અને અમે તો બધા એના ઇતિહાસ ઉજાગર કરવા વાળા માણસો છીએ કે જે ક્ષત્રિય ધર્મની અંદર જેને તમને કહું આમાં કાંઈ ઘટે નહીં યાર, એની વાતો અમે કરી છે. તમારી જેવા પંખા વગરની સાયકલ લઈને બાપુ થઈને રખડતા હોય એની વાતો નથી કરતા ભાઈ.
હમ
હા, તમારે પંખો નહીં હોય ને સાયકલમાં હારી મોટરસાયકલમાં હારી બત્તી નહીં હોય અને તમે બાપુ થઈને નીકળ્યા છો રાજા.
અહીંયા ઘરે આવી જોઈ જવાય, પેલા ઘરે આવીને જોઈ જાય ને પછી કહેવાય.
ત્યાં જોવા થોડું આવવાનું, એ તો એ તો જગતમાં જેની ફોરમ હોય ફટકેલી એને ચૂલે ચડવું પડે, બાકી આવડી હોય અલબેલી બાપુ કોઈને પૂછે કાગડા, એની તો ફોરમ સુગંધો ફેલાતી હોય કાકા. અરે ભક્તિ કરો પાતાળ में પ્રગટ હુએ આકાશ, આ તો દાબી દુબી ના રહે વો તો હે કસ્તુરી કી બાસ. એ કાંઈ મોગરાની સુગંધ હોય કેવું પડે, આ બાજુ આમાં સુગંધ આવે છે, એ તો ડોહી એની ફોરમ આવતી હોય વાતો કરે. આ તો આ બાજુ હવે મને ફલાણા ભાઈને પૂછી લીજો આ ભાઈ કેવો છે, એટલે હવે એ કેવું પડે કે એ તો જગત જેની વાતો કરતી હોય. આ જેટલા મહાપુરુષોની વાતો કરું, અમારે ઘરે ક્યાં ટપાલું લખ્યું? મારી વાત કરજો, જોગીદાસ ખુમાણે મને ટપાલ નથી લખી, ભાવનગર રાજાએ મને ટપાલ નથી લખી, ગોંડલ સ્ટેટે મને ટપાલ નથી લખી, પણ જે રાજા રજવાડું જે મહાપુરુષો હતા એના વખાણ આજે થાય ને કાલે થાય ને કોઈ રાત એવી ન હોય કે ત્યાં ક્ષત્રિયોની વાતો નથી, પણ તમારી જેવા લુખેની નહીં હોય.
હમ
હા, એ તમે લુખામાં આવો એટલે તમે જે હોય તે, હવે તમે સોહાણ હોવ કે જે હોવ તે, ચાલો વાત કાપી નાખો અને તમે આનંદથી કરો અને હવે આવા કોઈને ફોન કરીને કોઈને હેરાન ન કરતા.
ફોન કરીને હેરાન તો હજી કરવાનું છે સમય, તમ તારે અત્યારે નહીં, તમ તારે હું અમરેલી ફોન કરી લઉં, જે ભાઈને ફોન કરવાનો હતો ને એ ભાઈને મને
તમે કેને ફોન કરવાનો નથી તમને ખબર નથી, તમે રોડે નીકળ્યા છો.
તમારી નાઈટમાંથી તમારી નાઈટમાંથી ને જ છે, તમારી નાઈટમાંથી ને જ છે એ
હે, પણ હું કઈ નાચ નો છું.
દલિત નાઈટમાંથી છો ને તમે, દલિત સમાજમાંથી.
એટલે કાંઈક કંઈક તો રાખો કાકા, અમે ઓરિજિનલ છીએ યાર, હું તમે વાતો કરો.
પણ હું ઓરિજિનલ, ઓરિજિનલ નામ હોય ને તો હું ઓરિજિનલ.
હા, ઓરિજિનલ રાવડી રાઠોડ.
રાવડી રાઠોડ એમાં આવે, રાવડી રાઠોડ એમાં આવે છે એ ખબર એમને?
તમે અમારી કરતા નીચે આવો.
રાવડી રાઠોડ એમાં આવે છે ખબર? પેલા એ રાઠોડ એમાં છે એ ખબર છે?
તમે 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 ઇતિહાસ જાણી લીજો. તમે તમે જે બોલો છો ને તમે આમાંથી આવે, તમે ખુમાણમાંથી છો ને, ખુમાણ અમારી કરતા નીચા, અમે એની કરતા ઊંચા, અમે રાવડી રાઠોડ.
હમ હમ રાવડી રાઠોડ પેલા તારું કર, મોઢું જોયા પછી તું ઊંચા કરીએ.
એટલે ભાઈ તમે પૂછો, મારી મારી ફઈ રહી ખુમાણમાં છે એમ કહું છું. અમારે અમે ખુમાણ હારે વરી પરણી છીએ, અમને ન ખબર હોય.
આ હશે બીજા ખુમણ, દલિત સમાજના ખુમણ હશે.
એટલે આ તોય કે છે હવે ઈ હું વરી કઈ એમાં શીંગડા ઉગતા છે, કઈ સમાજ મને ખબર નથી. બાકી ખુમાણમાં અમે વરી પરણી છીએ એટલે ખુમાણ અમારી કરતા નીચા.
હમ તું ઘરે જઈને સુઈ જા.
હા, હવે ગોદડું ઓઢીને હુઈ.
આવા બીજા વિડિયોને જોવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડિયોને લાઇક કરો.